જય જવાન જય કિસાન. આજે શ્રાવણ વદ અમાસ દર્ભ અમાસ તરીકે ઓળખાય અને દાભડાનું આજનું મહત્ત્વ. આ ડાબડો હાથથી ખેંચવાનો, એને બીજો કોઈ ઉપયોગ નહીં કરવાનો. આગલા દિવસે આમંત્રણ આપવાનું અને વરસાદ થયો હોય તો હાથથી ખેંચાઈ જાય. આ રીતે મૂળસો તો ડાફડો લઈને એને ઉપયોગમાં લેવાનો. આ રીતે આ રીતે આને ખેંચવાનો મૂળસો તો. એનું વર્ણન કરશું આપણે પછી, દાબડામાં કેટલા ફાયદા છે. અને વરસાદ થયો હોય તો સહેલાઈથી ઉખેડી શકાય. આ રીતે ડાબડાને ખેંચવાનો હાથથી. આ રીતે મૂળસો તો દાબડો લઈને એનું વર્ણન આપણે કરીશું આગળ. અને આપણે આગળ એક વિડીયોમાં આપણે એની વાત કરેલી છે, દર્ભમાસનો દાબડો ખેંચેલો, એને કેટલો ટાઈમ એની શક્તિ રહે, પાવર રહે, તાકાત, એનો શું શું ઉપયોગ છે. તો જય જવાન જય કિસાન. જોતા રહો janaksinh kisan gujarat. મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કિસાન મિત્રો, અવનવા વિડીયો જોવા માટે બેલ આઇકોન દબાવો, ઘંટડી નિશાન દબાવો અને નોટિફિકેશન મેળવો. જય જવાન જય કિસાન.